ખેડા જિલ્લાના મહુધા તાલુકાના ચુણેલ ગામમાં સસ્તા અનાજની દુકાનદાર દ્વારા અનાજ ઓછું આપવા અંગેનો વિડીયો થયો વાયરલ. ખેડા જિલ્લાના મહુધા તાલુકાના ચુણેલ ગામમાં આવેલી સરકારી સસ્તા અનાજની દુકાનના સંચાલક અમરીશભાઈ શાહ દ્વારા ગ્રાહકોને અનાજ ઓછું આપવામાં આવતું હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયા પર જોરશોરથી હાલ વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયોને પગલે સ્થાનિક ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. રિપોર્ટર નવદીપ રાવલ, ખેડા, મહુધા.
પંદર કિલો કેમ? કારણ એ નહીં, કારણ બોલો.
તું લેતા ન હેડ સાહેબ, પાછો લેતા.
પાવતી મારા જોડે ફોટો છે, કાલનો પાડ્યો મેં. મને ખબર હતી કે આ થવાનું હ.
તો પાછો તો ફોટો તું મોકલજે અમને.
અમરેશ કાકા, બોલો તમે, શા માટે એટલું આપવું પડે છે? તમારે લેટ આ ઓછો ઓછો સ્ટોક આવે છે એમ કહેવા માગો છો? કઈથી ઓછો આવે એ બોલો તમે. બોલો બોલો, મારે કોમ છે. ચલો ચલો.
તું મોલાઈ જાય સાહેબ.
અરે, આ કેટલા સમયથી આવું થાય છે, બોલો તમે.
એટલે દર વખતે આજ આપણે આજે જે ગમત આવ્યું.
અમરેશ કાકા મેન દુકાનના એવા છે, બરાબર? આ બેઠા છે એ. બોલો બોલો બોલો, મારે જવાબ જોઈએ છે. અત્યારે કેટલા ગ્રાહક છે?
તું લેતા એમ કહું છું.
મારે કંઈ નહીં નહીં જોઈતું, મારે વધારાનું જોઈતું જ નહીં. અત્યારે તમે જાઓ, કોથળું લે લઈ આવો અને મને જે પૂરતું આલો.
તું મોકલી દેજે, હું હાલ દઈશ.
હા, અત્યારે હાલ જોઈએ. મારા નવ કિલો ચોખા છે, પાંચ કિલો ચોખા આપ્યા.
અરે અત્યારે લઈ જા તું.
મેં બીજી જગ્યાએ ચેક કરાવ્યું છે વજન. એ શા માટે કરાવ્યું બોલો તમે? મને કેમ ઓછું આપવામાં આવે છે? તમે મને કહો ખાલી, મારે જવાબ જોઈએ છે.
અને કહ્યું કોઈ લે જા, કહ્યું પતી ગયું.
એ નહીં, દર વખત થાય છે, દર વખતનું મારે જોઈએ.
તું લેતા અત્યારે ખાલી કોથળીઓ લઈ જા
જેટલું અત્યાર લગી
તું
ઠેલા
હાલ ઓછું આપ્યું એ બધું થાય.
લેતા જ ખરો, પણ લેતા જ ખરો, આપી દેશે.
હા, બરાબર. અમરેશ કાકો છે પોતે એવા બધું એવું કરે છે.
તું લેતા.